સાબરકાંઠા જિલ્લાના ઈડર નજીક રાણી તળાવ પાસે આવેલા પાવાપુરી જલમંદિર ખાતે સાબરકાંઠા પરિવાર સંગમ આયોજિત પુસ્તક વિમોચન અને કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ઈડરના પાવાપુરી જલમંદિર ખાતે 20થી ઉપરની સંખ્યામાં સાબરકાંઠા જિલ્લાના કવિઓ હાજર રહ્યા હતા, ત્યારે પોતાની કૃતિઓ આ કાર્યક્રમ દરમિયાન રજૂ કરી હતી. ત્યારે આ કાર્યક્રમમાં ચોટાસણ નિવાસી તરલિકા પ્રજાપતિ તત્વમસી તથા બીજા બે ત્રણ કવિઓના એમ થઈને ત્રણથી ચાર પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાતના ખ્યાતનામ ગઝલકાર પ્રોફેસર મુકુલભાઈ દવે, કવિશ્રી ડોક્ટર હર્ષદભાઈ લક્ઝરી તથા ઈડર ખાતેથી આસ્થા હોસ્પિટલના ડોક્ટર નિકુંજ દવે હાજર રહ્યા હતા. ત્યારે સમગ્ર કાર્યક્રમમાં પધારેલા કવિશ્રીઓ દ્વારા પોતાની કવિતાઓથી કાર્યક્રમને ખૂબ જ પ્રફુલ્લિત કરી દીધો હતો. ત્યારે કવિઓના એક એક શબ્દ પાછળ તાલીઓના ગડગડાટથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા બદલ આયોજક શ્રી તરલિકા પ્રજાપતિ દ્વારા તમામનો આભાર માનવામાં આવ્યો હતો અને રાષ્ટ્રગાન ગાઈને સૌ લોકોએ છૂટા પડ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.